જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે તમે ભુવાજીનો વિરોધ શું કામ કરો છો અને ખાસ કરીને બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાનો વિરોધ જ શું કામ કરો છો? અસંખ્ય લોકો મારા વિડીયોઝમાં નેગેટિવ કમેન્ટ કરે છે, એનાથી મને કોઈ ફરક નથી પડતો. જેવા જેને સંસ્કાર મળ્યા છે તે સંસ્કારોને લોક ઉજાગર કરે છે, નતનવી કમેન્ટો કરે છે, ગાળો બોલે છે, એનાથી મને કોઈ ફરક નથી પડતો. જે તમે મને આપી રહ્યા છો તે પૂરેપૂરા વ્યાજ સાથે પાછું વળતર હું તમને આપું છું, તમે એનો સ્વીકાર કરી લો. જેટલા લોકો ખરાબ કમેન્ટ કરે છે એ લોકો સત્ય સુધી પહોંચી નથી શક્યા, વાસ્તવિકતાને જાણી નથી શક્યા, સમજી નથી શક્યા અને એ લોકોથી મારા દિલની અંદર મને બિલકુલ ખેદ નથી. કારણ કે જ્યારે એ લોકો સત્ય સુધી પહોંચશે, સત્યને જાણશે, ત્યારે લોકોને વાસ્તવિકતાનું ભાન થશે, ત્યારે લોકોને સચ્ચાઈ સમજાશે, ત્યારે લોકોને ખબર પડશે કે કોણ સાચું અને કોણ ખોટું. તો જે લોકો ખરાબ કમેન્ટ કરે છે, નેગેટિવ કમેન્ટ કરે છે, એ લોકોથી મને બિલકુલ ફરક નથી પડતો. અસંખ્ય લોકો એવું કહે છે કે તમે બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાના અગેન્સ્ટમાં શું કામ બોલો છો, શું કામ વિડીયો બનાવો છો? મિત્રો, તમને ખ્યાલ ના હોય તો કહી દઉં, બારેજા ધામની અંદર લાખોની જનસંખ્યા એકત્રિત થાય છે, સંગઠિત થાય છે, હજારોની જનમેદની ત્યાં ઉમટી પડે છે, હજારો લોકો ત્યાં જાય છે, ધાર્મિક લોકો, ભાવિ ભક્તો, શ્રદ્ધાળુઓ ત્યાં જાય છે. હવે લાખોની જનમેદનીમાં પહેલેથી નક્કી કરેલા માણસોને જ ભુવાજી બોલાવે છે, તેમને પૂછપરછ કરે છે, તેના દરેક સવાલોના જવાબ આપે છે. લાખોની જનમેદનીમાં ભુવાજીએ નક્કી કરેલા, નિર્ધારિત કરેલા એવા એના ખાસ માણસોને જ જનમેદનીમાંથી ઊભા કરે છે અને તેના જ સવાલોના જવાબ આપે છે. પછી સામેવાળો વ્યક્તિ એવું કહે છે કે મને તમે રોજ સપને આવો છો, આવું થાય છે, તેવું થાય છે, પણ દુનિયા નથી જાણતી કે એ એનો નક્કી કરેલો માણસ હોય છે, તેના જ પક્ષનો માણસ હોય છે, તેની ગેંગનો કે તેની ટોળકીનો જ માણસ હોય છે અને ભૂવો તેને જ બધા સવાલોના જવાબ આપે છે, તેને જ બધા સવાલ જવાબ કરે છે. આ દુનિયા નથી જાણતી. બીજું કે ક્યારેય કોઈ ગરીબ વર્ગની કોઈ પણ બેન દીકરીને કે કોઈ પણ આસ્તિક, ધાર્મિક કે શ્રદ્ધાળુને કોઈ પણ સવાલ જવાબ પૂછવામાં નથી આવતા. શું કામ? કારણ કે એ લોકોના ધાર્યા કામ ક્યારેય થયા જ નથી. ભૂવો મોટા મોટા માણસોને ત્યાં જાય છે, અમીરોને ત્યાં જાય છે, પૈસાદારોને ત્યાં જાય છે પગલાં પાડવા માટે અને તેને લાખો રૂપિયા મળે છે. કોઈ સોનાની વીંટી ભેટ આપે છે, તો કોઈ ચાંદીની મોજડી આપે છે, તો કોઈ કડું આપે છે, કોઈ ઘડિયાળ આપે છે. આવા કેટલાય સોનાના દાગીનાઓ તે ભુવાને આપે છે, આસ્થાને શ્રદ્ધાના નામે નહીં, અંધશ્રદ્ધાના નામે.
એ લોકો જાણતા નથી કે આ બારેજા ધામનો ખૂંખાર મેલડીનો જે નાલાયક હરામી ભૂવો છે તેની સાચી વાસ્તવિકતા શું છે, તેની કડવી વાસ્તવિકતા શું છે, કદાચ એ લોકો જાણતા જ નથી. એટલા માટે આ ભુવાને એટલું માન સન્માન મળે છે. આ ભુવાને ધાર્મિક, આસ્તિક અને શ્રદ્ધાળુ લોકોએ માથે ચડાવીને રાખ્યો છે, એટલા માટે આ ભુવાને એટલું પ્રોત્સાહન મળી રહ્યું છે. જે દિવસે આ ભુવાનો નાલાયક હરામી અને નીચના પેટના ભુવાનો ભાંડો ફૂટશે ત્યારે જનતાને ખ્યાલ પડશે કે આ કેટલો હરામી વ્યક્તિ હતો, કેટલો નાલાયક વ્યક્તિ હતો. હું આ એટલા માટે બોલું છું મિત્રો, હું ગુજરાતના એક પણ ભુવા, તાંત્રિક, ઓલિયા, ફકીર, મુંજાવર, પાદરી ઉપર ભરોસો નથી કરતો, કારણ કે હું ખુદ ભુવાપણું કરીને બેઠો છું. બાર વર્ષ ધૂણ્યો છું. મારી હિસ્ટ્રી, મારું બેકગ્રાઉન્ડ તમે ચેક કરી શકો છો. હું ધૂણતો હતો, હું ભૂવો હતો, માતાજીનો ભૂવો હતો. લોકો મારી પાસે દાણા જોવડાવવા માટે આવતા હતા. લોકો ભૂત, પ્રેત, મંત્ર, તંત્ર, મેલી વિદ્યાઓ કાઢવા માટે મારી પાસે આવતા હતા. કોઈને વળગાડ ચોંટ્યો હોય તો પણ મારી પાસે આવતા હતા અને હું પણ લોકોને મૂર્ખ બનાવતો હતો. એક સમય એવો હતો કે હું પણ લોકોને મૂર્ખ બનાવતો હતો, એટલે મને ખબર છે કે આમાં કેટલી સચ્ચાઈ છે, આ ભુવાપણામાં કેટલું સત્ય છે અને કેટલું અસત્ય છે હું જાણું છું. ગુજરાતનો એક પણ ભુવો, તાંત્રિક, ઓલિયો, ફકીર, મુંજાવર, પાદરી કોઈ પણ સાચો નથી. નહીં તો અમે કરોડો રૂપિયાના ઇનામ સાથે પડકાર આપ્યો હતો, ચેલેન્જ આપી હતી. કેમ કોઈ ઝીલવા માટે ના આવ્યું? કેમ કોઈ આ પડકારને કોઈએ ઝીલ્યો નહીં? કેમ અમારી સામે સામે લાઈવ ડિબેટ ના કરી? કેમ કોઈએ ચર્ચા ના કરી? કેમ કોઈએ ટીવી ચેનલમાં બેસવાની હિંમત ના કરી? તો પછી આ બારેજા ધામનો નાલાયક, નીચ અને નપાવટ ભૂવો તો શું કરી શકવાનો હતો, જે દુનિયાને દૂર રમાડે છે અને જેનો ગુરુ ઢબુડી જેવી નાલાયક પાખંડી વ્યક્તિ હોય, ધનજી નારાયણ ઓડ જેવી નાલાયક અને પાખંડી વ્યક્તિ જેનો ગુરુ હોય, તે ભૂવો સાચો હોઈ શકે? આ પહેલાંના વિડીયોમાં મેં તમને જણાવ્યું છે કે આ ભુવાએ કોઈ ક્રિશ્ચિયનની દીકરી જેનું નામ છે શર્મિષ્ઠા, તેને કોઈ જગ્યાએ ભાડે મકાન રાખી અને તેને ત્યાં કેદ કરીને રાખી છે. તેનું શારીરિક શોષણ કરવામાં આવે છે, તેને માનસિક ત્રાસ આપવામાં આવે છે. જો કે તેના પુરાવા ટૂંક સમયમાં હું રજૂ કરીશ. પણ આવા ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરી પર ભરોસો કરવાનું ટાળો, કારણ કે આ લોકો ક્યારેય કોઈનું સારું નથી કરતા. અને કોઈ પણ ધર્મશાસ્ત્ર, ગ્રંથ, ઉપનિષદ, વેદ, પુરાણની અંદર કોઈ પણ જગ્યાએ માણસ માત્રના શરીરમાં કોઈ દૈવિક શક્તિ પ્રવેશ કરે કે દૈવિક શક્તિનો વાસ થાય તેવું ક્યાંય લખેલું નથી કે ક્યાંય તેના ઉલ્લેખ નથી કરેલા. કોઈ પણ ધર્મશાસ્ત્રની અંદર કોઈ માણસ માત્રના શરીરમાં ઈશ્વરી શક્તિ વાસ કરે આવું ક્યાંય લખેલું નથી કે ક્યાંય ઉલ્લેખ નથી કરેલા. કોઈ પણ ચમત્કારોનો દાવો કોઈ ધર્મશાસ્ત્ર, ઉપનિષદ, વેદ, પુરાણ ગ્રંથોમાં નથી કરેલો. તો પછી આવા નાલાયકોને શું કામ માનવા જોઈએ?
આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું હતું, એક ભૂવો બીજો ભૂવો, ભૂવા અઢાર લાખ હુવા, સાચી માતાની ભાળ ન કીધીને ધૂણી ધૂણીને મુવા. કબીર કહે આવા માર્ગ નથી જોવા. એટલે આવા માર્ગને ટાળો, આવા માર્ગે ચડવાનું છોડો. ગાડરિયા પ્રવાહની માફક એક ઘેટાની પાછળ હજારો ઘેટાની લાઈનમાં ના લાગો. તેની પાછળની સત્યતા તપાસવાનો પ્રયત્ન કરો. સત્ય શું છે તે તપાસવાનો પ્રયત્ન કરો, સત્ય સુધી પહોંચવાનો પ્રયત્ન કરો, તર્ક કરો, વિતર્ક કરો અને પછી જ આંધળો વિશ્વાસ કરો. કારણ કે તમારો આંધળો વિશ્વાસ તમને નહીં, તમારા સમસ્ત પરિવારને લઈને ડૂબી જશે. અને એક સમય એવો આવશે કે નહીં તો દુવા કામ લાગે કે નહીં દવા કામ લાગે, બરબાદ થઈ જશો આવા ભુવા અને તાંત્રિકોની વાતોમાં ફસાઈને. આવા ભુવાઓ અને તાંત્રિકો તાંત્રિકોની વાતોમાં ભરમાઈને બરબાદ થઈ જશો. તમે તમારો પરિવાર રસ્તે રજડતો કરી નાખશો. એટલે હું બધા લોકોને વિનમ્ર વિનંતી કરું છું, કારણ કે હું પણ ભુવાપણું કરીને બેઠો છું. હું એક સમયે ભૂવો હતો, આજે બધું છોડી દીધું છે અને આજ પ્રખર ભુવાઓનો વિરોધી છું. શું કામ? કારણ કે મને ખબર છે કે આ ભુવાઓ કેવી રીતના લોકોને છેતરે અને કેવી રીતના ઉલ્લુ બનાવે છે. દસ વાતો કરે એમાં એકાદ વાત સાચી હોય હોય ને હોય, એવી અજુગતી ઘટના આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક ઘટેલી હોય જ. તો એનો મતલબ એવો નથી કે તમારી આખી જન્મકુંડળી તે ભૂવો કે તાંત્રિક લઈને બેઠો છે. ના, એવું નથી. એ લોકોની અમુક ટ્રીક હોય છે અને એ ટ્રીકના માધ્યમથી તમને દૂ બનાવે છે, ઉલ્લુ બનાવે છે, તમને છેતરે છે અને તમે છેતરાઈ પણ જાઓ છો. કારણ કે તમારા મગજની અંદર અંધશ્રદ્ધાનું ભૂત સવાર છે. શ્રદ્ધાના નામે જે અંધશ્રદ્ધા તમારા દિલની અંદર, તમારા મગજની અંદર ઘર કરી ગઈ છે, તે સાચી અને સત્ય વાસ્તવિકતા તમારા દિલ અંદર સુધી નથી પહોંચી શકતી અને તેના કારણે તેનું પરિણામ તમારે નહીં, તમારા પરિવારજનોને અને તમારા કુટુંબીજનોને પણ ભોગવવું પડે છે. અને ગુજરાતની અંદર તો એવા અસંખ્ય કિસ્સાઓ, એવી અસંખ્ય ઘટનાઓ ઘટી છે કે અંધશ્રદ્ધાના નામે લોકોએ જીવ આપી દીધા છે. અંધશ્રદ્ધાના નામે કોઈ બેન દીકરીને જીવ આપી દેવો પડ્યો છે. અંધશ્રદ્ધાના નામે કોઈ નાની અમથી બાળકી કે નાના અમથા બાળકને ડામ દેવામાં આવે છે, કોઈને સળગાવી દેવામાં આવે છે, તો કોઈને શેરડીના વાળમાં રોંધી રાખવામાં આવે છે. અસંખ્ય ઘટનાઓ બને છે. કોઈ સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે, તો કોઈની છેડછાડ કરવામાં આવે છે, તો કોઈ સાથે શારીરિક સંબંધો બાંધવા માટે તેને આકર્ષિત કરવામાં આવે છે, તેને ધમકાવવામાં આવે છે, ડરાવવામાં આવે છે. આવું ઘણું બધું ઘટનાઓ, ઘણી બધી ઘટનાઓ ગુજરાતની અંદર રોજના રોજ તમે જોતી સાંભળવા મળતી હશે, બનતી હશે આવી ઘટનાઓ. અને છતાં પણ આંખો નથી ખુલતી. શું કામ નથી ખુલતી? કારણ કે અંધશ્રદ્ધાની આંધળી પટ્ટી બાંધીને બેઠા છે લોકો. મળશું મિત્રો ફરી પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.